નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચારની વાત કરીશું ગરબાની. બેલ્જિયમમાં પણ ગુજરાત જેવા ગરબા થઈ રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હવે ભારત બહાર બેલ્જિયમમાં પણ લોકપ્રિય બન્યો છે. બેલ્જિયમના ગેન્ટ શહેરમાં શૂન્ય ડાન્સ સેન્ટર ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ ગયા. આ કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિ, સંગીત અને ભક્તિનો સંગમ જોવા મળ્યો છે. ભલે જમીન બદલાય, પણ શ્રદ્ધા, એકતા અને આનંદની ઉજવણી ક્યારેય બદલાતી નથી તેવું લોકોનું માનવું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુરોપમાં ગરમીનો પ્રકોપ, એક વર્ષમાં 62,700 લોકોના થયા છે મોત. ઠંડા વાતાવરણ માટે જાણીતા યુરોપ માટે દુનિયા બદલાઈ રહી છે. યુરોપમાં દર વર્ષે ગરમીનો વધારો થઈ રહ્યો છે. નેચર મેડિસિનમાં પ્રકાશિત થયેલા સંશોધન મુજબ યુરોપમાં 2024માં ગરમી સંબંધિત કારણોથી 62,700થી વધુ લોકોના મોત થયા છે. 2022થી 2024ના ઉનાળાના મહિનાઓ દરમિયાન ગરમીના કારણે 1,81,000થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધારે ગરબા ઝૂમવાથી શરીરને ખતરો. નવરાત્રિમાં વધુ પડતા ગરબા ઝૂમવાથી શરીર પર દબાણ પડે છે. લાંબા સમય સુધી ઊભા રહેવા અને સતત નૃત્ય કરવાથી પગ, કમર અને પીઠમાં દુખાવો થઈ શકે છે. રક્ત પ્રવાહ પણ થઈ શકે છે અને થાક, ચક્કર આવવા, શ્વાસ લેવામાં તકલીફ પણ પડી શકે છે. ગરબા કરતા પહેલાં યોગ્ય આહાર, પૂરતું પાણી અને આરામ લેવો જરૂરી છે. તંદુરસ્તી અને સુરક્ષા માટે નિયમિત વિરામ અને હળવો વર્કઆઉટ પણ લાભદાયક રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરબ સાગરમાં તરવા લાગી કાર. મહારાષ્ટ્રના એક બીચ ઉપર પ્રવાસીઓ પોતાની કારને સમુદ્રની નજીક લઈ જતા મોટો અકસ્માત ટળ્યો. તેમની કાર અચાનક ઊંચી લહેરોની ઝપેટમાં આવી ગઈ અને ફસાઈ ગઈ. આ જોઈને પ્રવાસીઓ ગભરાઈ ગયા અને મદદ માટે બૂમો પાડવા લાગ્યા. આસપાસના લોકો તરત મદદ માટે દોડી આવ્યા અને તેમને સુરક્ષિત બહાર કાઢ્યા. જો સમયસર મદદ ન મળી હોત તો કાર અરબી સમુદ્રમાં ખેંચાઈ ગઈ હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રની કડક કાર્યવાહી. દ્વારકામાં ચરકલાથી દ્વારકા જતા રસ્તા પર સરકારી જમીન પરના ગેરકાયદેસર બાંધકામો સામે તંત્રની કાર્યવાહી બીજા દિવસે પણ યથાવત રહી. 5 ગેરકાયદેસર હોમસ્ટે સહિત અનેક બાંધકામો તોડી પાડવામાં આવ્યા. 5750 ચોરસ મીટર જમીન મુક્ત કરાઈ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન ચાલે છે. તંત્રએ જાહેર કર્યું છે કે અન્ય ગેરકાયદેસર બાંધકામો સામે પણ આગળ કાર્યવાહી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી સીપી અને યુપીએસસી અધિકારીની શોધખોળ. મુંબઈમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિને યુપીએસસી સિવિલ સર્વિસીસની પાસ કરાવવાના બહાને 60 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે. આરોપીએ પોતાને દિલ્હી પોલીસ કમિશનર અને યુપીએસસીનો મુખ્ય અધિકારી કહીને ભોગ બનનારને ભ્રમિત કર્યો. પોલીસ હાલ આરોપીની શોધખોળ કરી રહી છે. આ બનાવ દર્શાવે છે કે મોટા સરકારી પદની લાલચ આપીને કેવી રીતે લોકોને છેતરાય છે અને ઠગો સક્રિય થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રેનથી ઉતરી સીધી ઉબેર મળશે. ભારતીય રેલવે અને ઉબેર વચ્ચેની ભાગીદારી હેઠળ અમદાવાદ રેલવે સ્ટેશન પર ઉબેરની પ્રથમ સેવા શરૂ થઈ છે. આ પહેલ ભારતના કોઈ પણ રેલવે સ્ટેશન પર ઉબેરનું પ્રથમ એકીકરણ છે, જે મુસાફરોને સુવિધા પૂરી પાડશે. ઉબેરને રેલવે સ્ટેશનના મુખ્ય ફૂટ ઓવરબ્રિજ સાથે સીધા જોડાયેલા પાર્કિંગ વિસ્તારનો ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવી છે. મુસાફરોની મદદ માટે ઓન ગ્રાઉન્ડ ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતિના કૂતરા અને પત્નીની બિલાડીના કકડાટથી છૂટાછેડા. ભોપાલમાં અનોખો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પાળેલા કૂતરા અને બિલાડીના ઝઘડાને કારણે યુગલ છૂટાછેડા લેવા માટે પહોંચી ગયું. IT engineer પતિ અને યુપીની પત્ની વચ્ચે લગ્ન પહેલા પાલતુ પ્રાણીઓ પ્રત્યેના પ્રેમથી સંબંધ બંધાયો હતો, પરંતુ લગ્ન પછી પતિનો કૂતરો પત્નીની બિલાડીને ભસતો હોવાથી, બિલાડી ફિશ ટેન્ક પરથી માછલીઓને શિકાર કરતી હોવાથી ઝઘડા શરૂ થઈ ગયા. આ મામલે હવે ફેમિલી કોર્ટમાં પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ટ્રેન ઉપર મોટો હુમલો. પાકિસ્તાનમાં બલુચિસ્તાનના મસ્તુંગ વિસ્તારમાં જફર એક્સપ્રેસ ઉપર મોટો હુમલો થયો. રેલવે ટ્રેક પર થયેલા બોમ્બ વિસ્ફોટને કારણે ટ્રેનના 6 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, જેમાં ડઝનબંધ લોકો ઘાયલ થયા છે. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ આ હુમલાની જવાબદારી લીધી છે. વિસ્ફોટ બાદ રાહત અને બચાવ દળોએ ઘાયલ મુસાફરોને બચાવવાની કામગીરી શરૂ કરી છે. તાજેતરના હુમલાએ મુસાફરોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેતાઓએ પાવડા અને તગારા લઈને રસ્તા ઉપર ઉતરવું જોઈએ. વલસાડમાં હાઈવેની ખરાબ હાલતથી બદસુરત બની ચૂકી છે. વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલે વલસાડ અને ડાંગના સાંસદ ધવલ પટેલને જુઠ્ઠા લાલ ગણાવીને તેમના 48 કલાકના અલ્ટિમેટમનો ફિયાસ્કો થયો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે ભાજપ નેતાઓને પાવડા અને તગારા લઈને ખાડા પૂરવા રસ્તા પર ઉતારવા કહ્યું છે, નહીં તો કોંગ્રેસ ચક્કાજામ કરશે. પટેલે નેતાઓને વાતો નહીં, પ્રજાની સમસ્યા ઉકેલવાના કામ કરવા જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિને લઈને વકફ બોર્ડનું મોટું નિવેદન. છત્તીસગઢના વકફ બોર્ડના અધ્યક્ષ ડોક્ટર સલીમ રાજે નવરાત્રિના પ્રસંગે મુસ્લિમ યુવાનોને અપીલ કરી છે કે સામાજિક શાંતિ જાળવવા માટે ગરબા અને અન્ય ધાર્મિક કાર્યક્રમોથી દૂર રહે. તેમણે કહ્યું છે કે ગરબા કોઈ સામાન્ય નૃત્ય નથી, પરંતુ દેવી દુર્ગાની ઉપાસનાનું પ્રતીક છે. જો કોઈ ભાગ લેવા માગે તો મંજૂરી અને પરંપરાઓનું પાલન કરવું જોઈએ. ખોટા ઈરાદાથી જવું કે માહોલ બગાડવો હિન્દુ સમુદાયની ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ વિરુદ્ધ મોટું કાવતરું નિષ્ફળ.
યુએસ સિક્રેટ સર્વિસે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ મોટું કાવતરું નિષ્ફળ બનાવ્યું છે. યુએનજીએના 80મા સત્ર પહેલા ન્યૂયોર્કમાં સાયબર ખતરાને નિષ્ફળ બનાવી દીધો છે. મંગળવારે, એટલે કે 23 સપ્ટેમ્બર 2025ના રોજ 300થી વધુ સિમ સર્વર અને 1 લાખ સિમ કાર્ડ જપ્ત થયા છે, જેનો ઉપયોગ ટેલિકોમ ધમકીઓ અને અધિકારીઓ પર સાયબર હુમલા માટે થઈ રહ્યો હતો. આ કાવતરું ટ્રમ્પના ભાષણ પહેલાં ઘડાયું હતું, જે નિષ્ફળ ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.